કેમ બધા મજામાં? હમણે તમે વીડિયો જોતા હશો સોશિયલ મીડિયામાં, એક આઈઆઈટી બાબા એ કુંભમાં ખૂબ વાયરલ થયા. હવે એ બચારો છત્રીસ લાખનો પેકેજ છોડ્યો, એરોસ્પેસ એન્જિનિયરિંગમાં એ રી ડિગ્રી ચલો છોડ્યું, એને મજા ના આવી, ઢલો કર્યો, છોડ્યો અને ઓ ધર્મ રે પંથ તરફ વળ્યો. અત્યારે મને કેટલી વાતો આવડતી હોય અને કોઈક સંન્યાસી જતો હોય બિચારે ના આવડતી હોય, હું પછી મારી ઓલી બધી કરવા સારું કરીને પછી એને બોલાવું, હે બાબા ઇધર આવો, વો મંત્ર બતાવો. હવે ભાઈ એને આવડતો હોય કે ના આવડતો હોય, એ જે હવે શીખવાડો હોય. એ આઈઆઈટી બાબા પાછળ જે દુનિયા પડી છે એમાં આ બાવલા જે પડ્યા છે ને, મારે તો આંખે ફૂટે છે એમાંથી. વેદ કા વો મંત્ર બતાવો ને વેદ કા વો, અરે તમારે મતલબ કી તમે લાડવા ઠોકી ઠોકીને બેઠા હો, બીજો વેદ કા મંત્ર બતાવો ને ફલાણો કરો. તમે મોટે મોટે મઠોમાં બેઠા ભાઈ, તમે શીખ્યા હો ચલો, પણ દૂર લોહી તો મત પીઓ. ઓ બિચારો આધ્યાત્મિકતા તરફ વળ્યો છે, બરાબર. એને યોગ્ય ગુરુ મળશે, કોઈને થોડો હેમતાવો, ઓ દુઃખી છે જીવનનું, ગમે તે કારણો દુઃખી હોય, પણ ખરેખર એ આપવાળો ધર્મ જે છે ને, હવે એ એને બિચારાને વેદશાસ્ત્ર તો ના આવતા હોય ને, એ તો આઈઆઈટીમાં એન્જિનિયર જે છે કોઈને વેદશાસ્ત્ર ના આવે, ના આવે તો કે તમારો ગુનો કર્યો. એ મીડિયાવાળા પોતે જાય છેલ્લે એવું ને રોવરાવે ને સાડે. એ તો ખરેખર અભયસિંહ છે, એ છત્રી રાજપૂત છે, ભોંઠ લઈને પડ નહીં બાવામાં કૂટે ને કર ભેળા. અરે દીકરી લોહી પી ગયા છે. હું તો યાર આ વિડીયા જોઉં છું તે એ એક મીડિયાવાળા ને બીજા બાવા એ લાર લાગ્યા છે, લાર લાગે. છેલ્લે એ રોવરાયો મારો તો હવે એ તો ભાઈ કેથે બેઠો ને નકા તું ભોંઠ લઈને પડ માથે કૂટે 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 ને યાર ભંજ કાઢી નાખ, સમજ્યા? ગોળી આપણે બાવાગીરી સાડી દે, સમજ્યા? ઓ એક વાત છે ને, એક બાપુ દરબાર દરબાર સાધુ બની ગયા હતા. પંદરે વીહે વરે ગામરે ગુંદરે પાછા આવ્યા, જે આપણી જન્મભૂમિ હતી, પોતે એક આશ્રમ બનાવ્યો.
તે રાતરો ચોર ગયો એક ચોરી કરવા. બાવો જાગી ગયા, જાગી ગયા તો બાવે એને એક ધોકો હણ્યો, એ ભાગી જ ગયો, સમજે? પણ હવે તો કહેતો ગયો કે બાપુ ઓલ્યા તમે ચંદુભા તો નહીં? એમ આ એક એક્ઝામ્પલ દો છો, એ બધા કલાકારો કહેતા હોય, મેં અહીંયા કને સાંભળી. તે ક્ષત્રિય લોહી છે, તને રહેવા દે, ઠીક છે, ઉરે ગુરુ ગોતવો છે બિચારે રે, ઓ યોગી હજી તો હમણે આવ્યો છે, એને અમુક વેદ મંત્ર આ ના આવડતા હોય. એનો મતલબ એ નથી કે એ ધાર્મિક નથી, એ હવે શીખશે બધો, હજી તો છોકરો છે, આઈઆઈટી કરે અને બાર મહિના બે વર્ષ નોકરી કરીશ, ગમે તે કારણો એને સંસાર નફરત થઈ ગઈ, સમજ્યા? અને આધ્યાત્મિક તરફ વળ્યો, તો એનો સપોર્ટ કરો, બરાબર? એને સમજાવો, એને રસ્તો બતાવો કે તમે તમારે સ્વભાવ પ્રમાણે તમને આ ગુરુ સુટેબલ રહેશે, એને ગુરુ બનાવો, ભેળા બહેન સત્સંગ કરો. એક બાવો ત્રિપુંડ લાંબી જટાઈ નથી બાવે રે, પણ એ બાવેમાંથી હું રીસે બણો છો ને, હિન્દીમાં કહેતો એક મંત્ર બોલ દે, એક મંત્ર યજુર્વેદ કા બોલ દે. હવે થારે બાપરો કોઈ લીધો નથી આવડતો લે. તે ભાઈ હવે મને એમ લાગે કે હું તો નાનો માણસ રહ્યો, નકર ઠેઠ જાય ને ક્યાં કે તારે બારો કોઈ લીધો જ નથી ને. અને હું તો આઈઆઈટી બાબે એને કહું હોટલે ને પડની માથે લાડવા ખાઈ ખાઈને બેઠા, પણ હવે આપણે આપણો દીકરો પોતવારો ને મારો એમાં પેટ ખૂબ બળે. પણ હવે દીકરો આપે ઝીણા મણા રહ્યા, શિયાળી હબરાજ સાંભળે કોણ? હવે કુંભ મેં નોથે એવો બેઠો કેત જાવો. તે મેં મારી વ્યથા ઠાલવી છે. તમે આઈઆઈટી બાબા વિશે કી વિચારો છો? કોમેન્ટમાં લખ્યા. અને ભાઈ માઠો મત લગાડ્યા. કોઈ મહાત્મા એમાં મારા વિડીયા જોશે કે છે સાલા એ ક્યોં પીછે પડા હે બાબોં કે, સાલા એ ધર્મભ્રષ્ટ હે, એવો કહેશે. નથી બાવેરી વાત કરતા. કોઈ કયો જોક્સ ભીખુ દોંદરો છે કેરો છે, બાવે દૂધરો ગલા દીધો તો એ બાવે ઘૂંટડો ભરીને કીધું સાલા એ તો ધકતા હે, તો ધકતા હે ટાઢો કરીને પીયો, તમને કેણે ગળે રો દીધો ઊનો રોનો પીયો પૂરો. એ આ બધો એવો છે ભાઈ. તે ભાઈ હું તો આઈઆઈટી બાબેને બાબેનો સપોર્ટર છું, અને મને લાગે તમે હશો આ બાવા લોહી ન પીએ ને એ રો તો બિચારો એ એને યોગ્ય રસ્તે વળશે. અને અત્યારે જે ભણેલો હોય ને બસ સંન્યાસી બને ને એ કંઈક નામે કાઢે, એ ધર્મ વિશે જાણતા એ હોય, એરા અનુયાયી બને, એ અનુયાયી જે ઈયોરા બને ને એવોરા એ પછી મઠન બીજામાં બેંક બેલેન્સ બનાવવાળા ન હોય, ये जमीन हमारा है, इसमें से इतना होता है इतना होता है.
એટલે મારો મન એમ કહે છે કે એ મેં મારે સ્વભાવ પ્રમાણે મારી વાતમાં તમે સંમત હશો સો ટકા. તો ચલો, જય માતાજી.